રામ રામ, જય માતાજી બધાને. વાગી ગયા છે 12 થવા છે, 5 મિનિટની 12નો વાર છે. અને હવે કીધું શરૂઆત કરી આજના દિવસની. તો અત્યારે લગી વરસાદ તો ઘડીક આવતો ધીમો ધીમો, અને ખેતરમાં આજ નીંદવા કાંઈ ગયા જ નથી. જ્યાં હે ને નેણ બીણ વાટીને મેલ દીધી, કંઈક સૂકીને કંઈક લીલીને એવું બધું. અને આવું કંઈક છે, સાંટા આવતા બહુ નતા આવતા, જમી ટાઢી કરે ને એવું ખાલી. અને આજે આપણે એક recipe બનાવવાની છે, એ પાછી કુકરમાં હો. જો શું બનાવવાનું?
રામ રામ, જય માતાજી બધાને. આપણે બનાવવાના છે આખા રીંગણાનું શાક કુકરમાં.
આખા રીંગણા શાક, એ પાછું કુકરમાં.
કુકરમાં, હવે કુકરમાં વસ્તુ આવશે.
આમાં શું શું કર્યું એ તો કે
મરચું, મીઠું, હળદર, જીરું, ખાંડ,
એવું બધું કર્યું.
લોટ એવું બધું કરી દીધું.
હા,
હમણાં કમ્પ્લીટ કરીને મૂકી દીધું.
અને બે ત્રણ જણા હે, ત્રણ જણા છે એટલે થોડાક રીંગણા હોય તો થઈ રહે ને,
તો લગભગ એટલે થાય છે ને એવું ગણતરી એવું લાગે, પણ થોડોક રસા કરવો.
મીઠા થાય છે થોડોક.
હજી કીસ મારા હાટું એક રીંગણું ન રાખ્યું એટલે હજી હાટું એકાદ રીંગણું રાખ્યું.
હે 500 ગ્રામ નો લઈ લે.
એમાં ખાઈશું તો બે બે ખાઈશું, બે બે ત્રણ ને ચાર ને તોય ન હતી.
લેવા હે, લેવા હે
હવે હું ભરાઈ ગયું, મસાલો એટલો જ રહ્યો.
ના કાંઈ હે હો બકાલા વાળા
હવે પૂરું થઈ ગયું.
હે, લેવા એટલે લઈ આવું.
આવશે થોડોક રસો કરી નાખો.
ટમેટા મોરીને મેલે હે અને કોથમીર છે ને શેણાનો લોટ મિક્સ કર્યો છે ને, હા, અને કુકરમાં બનાવવાનું છે.
હું તો કમ્પ્લીટ કરીને જ રાખ્યું છે. બધું આમાં ભેગું કરીને આમાં ભરી વયા રીંગણા.
હાલો જોતા રહ્યો આગળ આગળ આગળ.
તો આપણે જો ગેસ ચાલુ કરીને કુકરમાં તેલ નાખી દીધું છે અને હવે આપણે નાખી દઈએ રાઈ. પછી આપણે નાખી દેવા રીંગણા. કે રીંગણાનું શાક તો આપણે કેટલી ખેલ તપેલામાં બનાવી, પણ એ બહાર રીંગણા તેલમાં શેડાવવાનું.
ડાયરેક્ટ જ રીંગણા તેલમાં જ એવું હોય
આમાં પાછું એવું કાંઈ હોય નહીં.
શું?
તેલમાં પાતળું આમ નાખી દેવાનું, પછી તેલમાં કડી શેડવીને પછી આમ મરચું મીઠું નાખી દેવાનું, પછી પાણી નાખીને પછી ઢાંકણું બંધ કરી દેવાનું.
હે
થોડું થોડું એવી રીત કરી પછી આઈસ્કૂલ હારા નહીં થાય તો સ્કૂલ હારા થાય. કે આ ઓલામાં અનુભવ ન થાય.
આપણે ઓમાં કરાય એ જ રીત મેલ દેવાય.
હા, એમાં આમાં એમાં એવી રીતે જ આપણે કરી.
ને તેલમાં બોડશે થડાય એમ.
તેલમાં થોડા બુડાડવાના હોય તો તેલ કેટલું જોઈએ? અડધો કુકર તેલ જોઈએ.
ઓમાં તપેલામાં આપણે શું પાણી રસો નાખીને પછી નથી બુડ મેલ.
ના ના,
હે તો કુકરમાં કાંઈક અલગ ટાઈપથી રીંગણા બનાવે,
બીક લાગે પછી આમાં આમ શેડવી તો હાલે. હા, એટલે બહુ મસાલો બહાર
તેલમાં હલાય એટલે બહાર જ નીકળી જાય ને મસાલો.
ઓછો નીકળે. આપણે ચમચી સામે મલાઈ હલાઈ કરી શું થાય? એવી રીતે આપણે નથી કરવું.
હજી તો તેલમાં શેળવે છે પછી આગળ.
શેરો સુધાનું ફેરવી ફેરવી નાખી દઈશું પછી. હે ને તે ઓલા લાહા લાહા રીંગણા આવે ને ઈ છે. શિયાળાના રીંગણા હોય ને તો કાંટા આવે એનું શાક મીઠું ચોકલેટ છે, એ ચોકલેટ બોકલેટ ન આવે.
ચોકલેટ કહેવાય, ચોકલેટ રીંગણા. હા, કાંટા વગરના.
અમને એમ થાય કે લાહા રીંગણા એટલે કે આ રીંગણા છે.
અમારા ઘરના રે ને દેશી હાવ માણે.
ફેરવતા જાય ફરી ઘડીક રેવા દે. પછી આપણે મરચું મીઠું બધું ભેરું આમાં બધું નાખી દીધું છે મસાલો. અને આમાં હે ને ટમેટા છે અને લીલું મરચું છે. આમાં બધું ભેગું કરી નાખી પછી આ ટાંકણું બંધ કરવાનું થાય. શું આમાં પછી કઈ ઘડીએ વડીએ તપેલા ખોડ જોવાનું ન થાય.
તો હવે જો ટમેટા ને મરચાં કટકી એ નાખે છે. તેલ ઉડે.
વઘાર વઘાર આવી રીતનું કરી પછી પાણી નાખી દેવું આપણે. ઘડીક ફેરવી વાર. આપણે હે ને વઘાર જો અસલ મસ્ત મજાનો આવી ગયો ને, હવે આપણે આમાં પાણી એક લોટો નાખીને ઢાંકણું પેક કરીને મૂકી દેવાનું.
પછી રીંગણા જાણે ને રસો જાણે.
કુકર જાણે ને જે જાણે.
હે હે જો આમાં પાણી નાખી દીધું આપણે. બા બાજુ કેમેરો કર્યો ને ત્યાં.
તે અહીંયા પછી ઓલું રસો અંદર ભરી જાય પછી ભરેલા ને બાઈસ નું આવે.
હવે ઢાંક દેવાનું.
ઢાંકી દેવાનું.
કરો ઢાંકણું પેક. મીઠું નાખ્યું, મીઠું.
ઓલામાં જ નાખ્યું હતું પણ તોય કે થોડુંક ઓછું થયું.
હજી પાણી નાખવું છે.
આમાં અનુભવ ન હોય. હું અનુભવ હોય ને તો એક જ કરશો નાખી.
હે
એમ થાય આપણે વૈસફલ એવું લાગે છે કે આપણે જાજુ પાણી નાખ્યું થોડુંક આંધણ રહી ગયું સડી ગયા તો વૈસફલ થોડુંક ઓછું પાણી નાખવાનું થાય.
હે
શું કે શિયાળો આવશે ત્યારે આપણે આમ આખા રીંગણા શાક બનાવશું.
કુકરમાં કોઈ દી બનાવ્યા નથી ને એટલે ટ્રાય હે, ટ્રાય.
ટ્રાય કરવું દેવું ને હૃદયમાં ટ્રાય બંધ મારવી પડે.
થોડીક માખ્યું ને ભેરી શેડવી નાખ.
હા, એવું મારે કેટલે જાવ રાખવું પડે ઉડાડવામાં. માખી એટલે હમણાંથી નકલી કેટલી વધી ગઈ, એટલી ધ્યાન રાખવી પડે
માખ્યુંનો અત્યારે બહુ વધારો ચોમાસા, કારણ કે ગેસ ચાલુ હોય એટલે ઉપલો પંખો બંધ હોય ને, એટલે પછી હાથનો પંખો ચાલુ રાખ.
એટલે બહુ પડે.
આવડશે ને કે કરી દઉં?
ના, એમ તો
આજે અમારે કુકરમાં રીંગણા આખા બનાવે ભાઈ. બપોરા કરવો હોય તો આવજો હે.
હા, બપોર કરવા હંધે આવતા રહેજો.
એકો રીંગણું પાઈ ગયો તો ક્યાં
હે.
આંગરા સાટતા રહી જાય એવા બનાવે ને.
હા, એમ કરવું હવે. કુકર હે, તપેલાનું હોય તો આપણને અનુભવ હોય તેમ કે આંગળા સાટશું. કુકરમાં કાંઈ નક્કી
તપેલામાં તો એકલા જ બને, આમાં કેવા બને બેના પછી ખબર પડે.
મન જેમણે સીટી પડે
નહીં વાંધો, આપણે કોઈ દી કાંઈ વસ્તુ બે બગડ્યું છે.
એમ બગડ્યું નહીં, પણ આમ મન આગળ ડખર ડખર બહુ થાય.
હા એમ તો પછી એવું નહીં, આપણને આપણી ઉપર વિશ્વાસ હોય એટલે સારું જ બને.
મને કેવું થાય, મને મારા ઉપર જ વિશ્વાસ ન હોય, બીજાનું ક્યાં જવું?
હા એમ ખુદ ઉપર વિશ્વાસ પેલા હોવો જોઈએ.
મને જ બીક લાગે, મેં કેમ થાય, કેમ થાય, કેમ થાય, એવું થાય, કેમ થાય, કેમ થાય કરે ને તા બની જાય.
એટલે
પછી મેં કીધું સારું થયું. અને આ આખા રીંગણા શાક આમાં સારું થાય ને તો શિયાળે આપણે આમાં જ બનાવવું.
કુકરમાં
કુકરમાં તપેલા ઉકાઠી વાળું કાંટા રીંગણાનું બનાવવું.
કાંટારા રીંગણા
આ તો આપણે હે ને ચોકલેટ, તમે ચોકલેટ કીધી, ચોકલેટ રીંગણાનું શાક બનાવ્યું છે.
ચોકલેટ
પછી
થઈ ગઈ. ચાલો.
મોહન આવે ત્યારે વહેલું રંધાઈ જાય ને, વારી ઘડીએ શુક્રવાર હોય ને તે મોહન આવે પછી શાક ઉતારવાનું થાય. મોહન આવે ને તો શાક કરી દે. કુકરમાં બનાવી જલ્દી થઈ જાય.
આ છે ને શુક્રવારે, શુક્રવાર હોય એટલે મોહન અમારે બપોર બાર 12:30, તો 12:30 તો થવા આવ્યા છે, પણ હમણાં મોહન આવે ને એ પેલા થઈ જાય. ખેતરમાં કામ કરતા હોય તો નક્કી ન રહે કેટલા વાગે બપોરા કરવા, કાંઈ નક્કી જ ન રહે. મોહન આવી જાય તે પછી શાક વઘારવાનું હોય. આજ ઘરે હતા એટલે થોડુંક કીધું વહેલું થાય. અંજલિની આજે વ્રત પૂરા થઈ ગયા ને ઘરમાં પધરાય એટલે એ આજ ભણવા હોય ગઈ. કાલ તો રજા હતી, આજે નિશાળ ચાલુ હતી, એ વેગી ભણવા. આપણે રીંગણા આખા થાય એટલી વાર હે હે ને, જામો પડી જવાનું હે ખાવામાં. બાકી તો
ગેસ થોડોક ધીમો કરી નાખો ને તમે પર કહેતા હતા ને
હા, તે મોકલ ને એટલે બરે નહીં,
ધીમો ગેસ કે કરવાનો, ફૂલ ગેસ નહીં રાખવાનો, એટલે નીચે ઓલું કાટ બરે નહીં એવું થાય ને.
બરે નહીં, કાટ ન ખાય બરે. રીંગણા કાટ ન ખાય છે એટલે તે મોકલ નહીં. જોયું, અમારા ગામડાની બાયોની બુદ્ધિ આટલી હોય.
આમાં કેવું હે આટલી ઘણી આપણા પૂરતું ઘણી જાજી નહીં હારે.
હારો કરી નાખ ગે કર્યો તે આવ ડેમ કરી નાખ ને એમાં હું.
હા કીધો, હા હાવ કેમ કરી નાખો. હવે ત્રણ સીટી થઈ ગઈ વાંધો એક જ જોઈ જોઈ એમાં બીક લાગે, એક ચોટી જઈ કાટ ખાઈ જશે.
હા એવું થાય, કારણ કે કુકરમાં કોઈ દી રીંગણા બનાવ્યા ના એટલે ખબર ન નહીં, બરી જાય તો પાછું બધું મહેનત નકામી થાય ને. એટલે એકાદ વાર ચેક કરી જોઈએ કેવાક બને.
બંધ કરીને હેઠે ઉતારી કુકર પછી જોયું ઉપર આમાં ગેસ ઉપર ચાલુ ને એમાં બીક લાગે.
બીક લાગે, ખોલી જજે શેડા એક નહીં, ઢાંકણું એક બાર લાંબુ આવે એટલે આમ ફેરવવું પડે તઈ નીકળે.
લે લે, મારા પાટ નાકડામાં ભૂલ જ.
એમ આમ
હા, એમ.
હજે તો બાકી હો,
હજી વાર, હજી પાણી છે, ઘડીક પાછા મેલ દે.
મૂકવા જોઈશે પણ મૂકે હે ને મસાલો કેવો સોયટો હે.
હા, મેલ દે. ન સોયટો હજી જાજુ પાણી.
જો આમાં અનુભવ વગરનું હોય આવું થાય.
ઘડીક મેલ દે કે મેલ દે. પછી વારે કોમેન્ટમાં કીશો કે રીંગણા મેલા ને થયું આવું. નથી સીડા, મેલ દે મેલ દે. પાછા જો કુકરમાં મેલ દીધું કુકર ગેસ ઉપર, કારણ કે ખબર ન હોય ને પહેલી વાર બનાવે એટલે અનુભવ વગરનું એવું હોય ને, એટલે કીધું ભરી નથી થયા ને એટલે હારું ઉતારીને જોઈ જોયું, કારણ કે ઉપર તો બીક લાગે એને વધારે. તમે વીડિયો જોયો હશે પેલો કુકરનું કેટલી બીક લાગતી ને, હવે થોડીક તો ડર જ્યો આમ કુકરનો, પણ તો એ જે બીક તો લાગે.
આપણે જો ગેસ બંધ કરીને કુકર ઉતારીને ઢાંકણું ખોલી વેર્યું છે અને આપણે આટલો રસો રહેવા દેવો છે. રીંગણા હાવ બફાઈ ગયા. જો બફાઈ ગયા.
સરસ મજાનું રીંગણું જો સડી ગયું છે અને આજ ચણાનો લોટ નાખીને કર્યું છે. અને હવે કોથમીર નાખી દઈએ.
બાજરાનું ન ખાય તો ઓલો પીણાનો હાલે.
બાજરાનો હાલે, ચણાનો હાલે ને, પણ આપણે ચણાનો લોટ નાખીને આખા ભરેલા રીંગણા, ચોકલેટ રીંગણા આવે ને એ બનાવીએ.
હા, કોરા મોરા કરશે ને તો ભાગ નહીં આવે ખાવામાં. એટલે થોડુંક આપણે આંધણ સાચવીને રાખ્યું છે, આંધણ હાવ બરવા દે તો હાલે.
કારણ કે આ મીઠાઈ જ એવી હોય ને આને, એટલે આવા કંઈક બન્યા છે. તમે પણ આ રીતે બનાવજો કુકરમાં, એટલે બની જાય બરોબર.
કુકરમાં હંધાઈ બનાવતા પણ મારા જેવી બુદ્ધિવાળી બાયું ન હોય ને, હંધાઈ બુદ્ધિ હોય પણ મારા જેવી ન હોય.
હા, તારી ઘણી બુદ્ધિ જાજી.
પણ એમને કુકરમાં નથી રાંધતા આવડતું એમ કહું.
હું ક્યાં એમ કહું, એમ જ કહું તારી બુદ્ધિ જાજી હે.
બુદ્ધિ એનું જ જાય. આમાં આ સમસો છે એટલે તો ઢાંકણું બંધ કઈ થાય છે નહીં, ખુલ્લું રહેવા દો એટલે કઈક છે ને શાક ઠરી જાય. મોહન તો હવે આવવાનો ટાઈમ થઈ ગયો.
રોટલા બાકી હે ને
રોટલી સવાર કરી એટલે રોટલી કરવાની છે.
એવું હે,
મારા જેવી તૈયાર બાઈ હોય ને હવારમાં કરી નાખે રોટલા, એટલે બપોર હે ને શાક જ ખાલી બનાવીને ઊનું શાક જ કરીને ખવડાવે.
ટાઢી ખવડાવવાની. હા. હમ
રોટલા કરે ને તો પડામાં કાંઈ ન થાય.
હમ
એટલે ઢોરા પાયા, નીણ નાખી, દયણા કીધા અને હવે શાક વઘારો બેઠે, શાક સડી ગયું. જે રોટલા કરું ક્યારે વાટાણ બપોરા જડે, 1:30 વાગે જડે, 1:30 થઈ જાય, 2 થઈ જાય.
તો વાત છે નો જ તો.
રોટલી તમે સવારમાં જ કરી નાખી. શાકે હવે સારું ને નીંદણી સારું થાય એટલે શાકે કરી નાખું. બે વસ્તુ ટાઢું ખાવાનું,
તો જ કામ ખેતરમાં થાય, નકર.
કામ થાય જ નહીં. હવે અહીંયા આવું જે 10 વાગે અંજી કીસ માથું એનું કામ કરીને વળી પાછી જાવ તા ઢોરા 11 11:30 થાય ને ઢોરા પાવાનું. ઢોરા નીંદ બીન નાખીને બધા અડધી કલાક તો નીકળી જ જાય. વળી પાછા નીંદર જાય, નીંદર જાય તો કઈ 12 વાગે તો આવવું પડે ને. 12:30 વાગે 1 વાગે બપોરે જડે ને તો આપણે 1 વાગ્યામાં શાક કરી નાખવાનું. તે વટાણ શાક કરીને પછી તરત ખાઈને પછી ઠામડા ઉડકવાના. એટલે ઘડીએ વિહામો ન હોય. હું ખેતરમાં કામ કરવા જવાનું થાય એટલે આવું થાય.
ખેતરમાં કામ ન થાય એટલે એટલા સારું થઈને રોટલી કરવી પડે હવે.
રોટલી હવામાં કરવી જ પડે. શાકે બનાવી નાખવું ખબર ખરે એટલે પછી ને ઉપાધિ નહીં.
હાલો, જો મોહન પણ આવી ગયો છે. મોહન, રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને.
ઓય બાપા, અવાજ જ એવો કાઢ્યો, મને બેવરાઈ દીધો.
પડદા તોડ નાખ, પડદા તોડ નાખ.
તઈ મારા કરતા જાડો અવાજ કાઢે નહીં.
કાંઈ નહીં હવે.
હા, હવે પેલા વીડિયો કેવું બોલતા?
હાલો બપોરો કરવા આવી આવો.
હલો, ભૂખ બહુ લાગી એટલે હા ખાવ ખાવ
શેનું શાક છે?
આ શાક બનાવ્યું હોય આખા રીંગણાનું, આ
તો કેવું
કુકરમાં એ.
કુકરમાં એ પાછું.
સારું બનતું એવું કેવું. પહેલી વાર શરૂઆત થાય તો સારું.
તો અમે આજ ત્રણ ને હું એક, ચાર જણા ખાવા જમવામાં હે બપોર. આજ શુક્રવાર હે એટલે વહેલો હોઈ ગયો કામ.
અંજી બેજી
કાલ અંજી હશે.
કાલ અંજી શનિવાર એટલે
હા, કાલ અંજી આવશે.
કાલ હું હાંજે આવે.
અંજી
શનિવારે અંજી વહેલી આવે. તો હાલો આવી જાઓ બપોરા કરવા. અને આખા રીંગણા એટલે બહુ મસ્ત મજા આવશે.
તો
એ પાછા અમે કુકરમાં પહેલી વાર બનાવી આખા રીંગણા.
હવે બબે રીંગણા આવશે, એક રીંગણું આવશે એવું છે.
હા હો, કુકરમાં.
દાદા રીંગણા તો
એમાં જ મજા આવે. થોડુંક હોય ને એમાં બહુ ખાવાની મજા આવે.
ખાવાનું.
જાજુ હોય ને તો આંખે થઈ જાય. હાલો તઈ બપોરો કરો મિત્ર.
બપોરનો 1:30 વાગ્યો છે ને હું જો લેસન કરતો તો મારા મમ્મી નામ શીખવાડે છે લખતા.
હવે હું આવડશે
લખી જ દીધું હે.
આ અક્ષર તો જો 1 2 ના 3 લખ્યા. હવે બીજું ઓલામાં કેમ કરો? તગડો
હા.
તગડો કરવાનો થાય ને તો એલા ઊંધો તગડો.
બેન.
હા, બેન નો લખે તો હાલે નહીં. નહીં આવડે મને.
એ ભમેડો કરે.
હું જાય છે ચાલે આમ જોતો.
એટલે ધાબા હાથે ભણું હું મેં જમણા હાથે, પણ જમણા હાથે આવડે જ નહીં બોલ પેન ચાલતા.
પેલા જમણા બોલ પણ જાય ને
આમ ચાલે.
શું આવડે તો અક્ષર નો.
ચાલો તો.
હાલ આ એક અક્ષર કરવો છે ને, આ તાર ખોટું પન્નું હોય ને તો મોટી રાઉન્ડ લઉં કદાચ.
હા.
અહીંયા લખો એટલે હિંધાડ હોય ને તો થોડુંક આવડે છે.
વાણ નો હો.
હા, પછી બગડો.
કાં ડેબો કાઢી ગયો.
એવું જ હોય એમ ડગા ડગા બોલ બોલ કરો.
વાહે લીટો કરવાનો રહી ગયો.
ક્યાં લીટો કરવાનો? અહીંયા
આયા.
હા.
અહીંયા બસ.
હા, આગળ આગળ.
આયા આયા આયા.
એટલે આ કીરો લીટો હવે
આ રહ્યો ઈ.
ત્યાં લીટો જ છે.
આ
આ ઉપર ટીમ ટપકું રહ્યું.
આ લીટો આડો.
ભૂંડા
ઓન બાજુ આવે એ ઈ નહીં.
આ
આ ઊભો લીટો દેખાય?
હા,
આ એ અહીં કરવાનો આવે.
એ આમ કીજો
હા, કરો બસ.
હવે આ
ઉપર મીંડું.
ઉપર
હવે ટપ મીંડું કર.
હા.
એટલે
એક લીટો થયો.
હા, તો કાના નહીં માતર લગાડે. હા હા.
થઈ ગયો લે, થઈ ગયો, ઓટોમેટિક થઈ ગયો.
આ નથી આવડતું, આ રીલ ના આવડતું.
મમ્મી નામ લખતા આવડી ગયું.
એ આવરી હોય.